Hello friends, કેમ છો બધા? મજામાં મજામાં છો? જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે એવી રેસીપી બનાવવાના છે જે છે તે આપણે બજારમાં છે તે જે લાડુ બનાવતા હોય છે, બનતા હોય છે, જે મળે છે તે લાડુને ભૂલાવી દે છે, તેવા આપણે છે તે તરબૂચના લાડુ બનાવવાના છે, જે કોઈ વિચારવી નહીં હોય કે તરબૂચના લાડુ છે તે બને છે, તે તે આપણે બનાવવાના છે. બધા લોકો છે તે વખાણી કરશે કે કેવા સરસ મજાના લાડુ બનાવ્યા છે અને કોઈ ઓળખી નહીં શકે તમે કેવાના બનાવ્યા છે. તે જોવા માટે છે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. આજે આપણે બનાવવાના છે તરબૂચના લાડુ. તરબૂચના લાડુ કેવી રીતના બનાવવા તે હું તમને બતાવું છું. તેના માટે આપણે તરબૂચ છે તેને આપણે આ રીતના છે આ સાઈઝથી આપણે કટ કરીને લઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદરથી આપણે છે તે પહેલાં તો આપણે છે આ રીતના છે તરબૂચની અંદરથી છે આ રીતે બી છે તે કાઢી નાખવાના હોય છે. તેની અંદર જે બી રહેતા હોય છે તે સવારીની મદદથી ને તેને આપણે છે તે આ રીતના આપણે કોઈ પણ આપણે મિક્સર જાર લેવાનું છે, તેની અંદર નાખતા જશે ને એ રીતે છે તે આપણે બધા તરબૂચમાં જે બી છે તે આપણે કાઢી નાખીએ આ રીતે. ને તેની અંદરથી બધામાંથી નીકળી જશે એટલે છે તે આપણે છે તે લડ્ડુ છે તે આપણે આસાનીથી બનાવી શકીએ અને એકદમ ટેસ્ટી એવા આપણા લડ્ડુ બની જાય એવા માટે થઈ એટલા માટે આપણે છે તે આ મિક્સર જારમાં નાખી દઈએ આપણે બી આ કાઢી કાઢીને આ રીતે. તમે જોઈ શકો છો કે આપણે છે તે તરબૂચને આ રીતના છે તે આપણે ઓલરેડી આપણે કટ કરીને રાખ્યા હતા તેને આપણે નાખી દીધા છે અંદર. હવે તેને આપણે પીસી નાખીએ મિક્સરમાં. તમે જોઈ શકો છો કે આપણે છે તે એકદમ છે તે પરફેક્ટ આપણું છે તે રસ થઈ ગયો છે એકદમ. તમે જોઈ શકો છો કે તરબૂચનો કેવો સરસ મજાનો રસ થઈ ગયો છે. તો હવે આપણે છે તેના લડ્ડુ કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે એક કઢાઈ લીધી છે, તેની અંદર આપણે પહેલાં તો ઘી નાખી દઈએ આ રીતે, કેમ કે આપણે સાસુ ઘી નથી નાખવાનું. હા, તેની અંદર આપણે છે તે પહેલાં આપણે કઈ વસ્તુ શેકવાની છે તે હું તમને બતાવું છું. આપણે ગેસને છે તે ઓન કરી દઈએ. હવે છે તેની અંદર આપણે છે તે ઘી ગરમ થયા બાદ હવે તેની અંદર આપણે છે તે ગેસને આપણે ઓફ કરી દેવાનું અથવા મીડિયમ કરી દેવાનું પહેલાં તો ગરમ થાય એટલે. તમે જોઈ શકો છો કે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે છે તમે મીડિયમ હતી તેને હાવ સ્લો કરી દીધી છે આપણે. હવે છે તેના અંદર આપણે છે આ મેં લીધો છે તે આપણે સૂજી લીધી છે એક કપ, યાની કે રવો લીધો છે. હવે આ રવાને છે પહેલાં તો આપણે શેકી નાખવાનો છે ઘીમાં. એકદમ શેકાઈ જશે ને એટલે આપણા લડવામાં છે તે લડ્ડુમાં એકદમ ટેસ્ટ છે તે આવી જાય છે ઘીનો પણ. એટલા માટે થઈને તેને છે આપણે સૂજી અથવા રવાને આપણે સારી રીતના શેકી નાખીએ. અને જો તમે બજારમાં રવા લેવા જાઓ તો તમારે એવો લેવાનો કે છે છે ને એ તમે લો છો તે છે તે એકદમ પરફેક્ટ સાઇઝ, મોટી સાઇઝનો હોય છે તેવો રવો લો તો છે તે વધારે પડતું છે તે સારો તે લડ્ડુ છે તેના વધુ પરફેક્ટ બને છે એટલા માટે થઈને.
તમે જોઈ શકો છો કે આપણે છે તે રવો છે તે શેકાઈ રહ્યો છે અને થોડીક જ વારમાં છે તે શેકાઈ જશે, એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણો રવો છે તે શેકાઈ ગયો છે અને તેનો કલર પણ જોઈ શકો છો ચેન્જ થઈ ગયો છે. તો હવે તેની અંદર છે તે આપણે નાખી દઈએ. તે છે આપણે બજારમાં મળે છે તે આપણે ટોપરું લીધું છે, તે ઝીણું સમારેલું બજારમાં ઓલરેડી મળતું જ હોય છે, તે જ લીધું છે. તો હવે તેને પણ આપણે તેની અંદર જ આપણે શેકી નાખીએ, રવા ભેગું મિક્સ કરી દઈએ. હવે કે રવો પહેલાં થોડો ઘણો શેકાઈ જાય પછી જ આપણે છે તેની અંદર મિક્સ કરવાનું, એટલે છે તે પરફેક્ટ આપણે છે તે ટોપરું પણ તેની સાથે શેકાઈ જાય. પછી તેનો લડ્ડુમાં એકદમ ફ્લેવર આવી જાય છે ટોપરાનું, એટલા માટે થઈને તેને આપણે છે તે આ રીતના હવે મિક્સ કરીને હવે તેને થોડી વાર માટે શેકાવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણે છે ટોપરું પણ અને રવો પણ શેકાઈ ગયો છે. તો તેને આપણે છે તે ગેસને હવે છે તો ઓફ કરીને હવે તેને છે તે આપણે બહાર કાઢી લેવાનો છે કોઈ પણ પ્લેટની અંદર, જેથી કરીને છે તે ઠંડો થઈ જાય રવોને ટોપરું છે તે, એટલા માટે તેને આપણે કાઢી નાખીએ. તમે જોઈ શકો છો કે આપણો રવો છે તે શેકાઈ ગયો છે ને હવે તેને આપણે થોડી વાર માટે ઠંડો થવા દે, ક્યાં સુધી કઈ પ્રોસેસ કરવી તે હું તમને બતાવું છું. હવે આપણે આ કઢાઈ લીધી છે, તેની અંદર આપણે છે તે નાખી દઈએ છીએ. આપણે જ્યુસ કરી ગયેલું રાખ્યું છે તે, કેમ કે આપણે જ્યુસ કરી રાખેલું છે તરબૂચનું, તે આપણે નાખીને હવે આપણે બનાવી નાખીએ. હવે કઈ રીતના બનાવવું, ગેસને હવે છે તો આપણે ઓન કરી દઈએ. હવે છે ને તેને પહેલાં તો આપણે થોડી વાર માટે થઈને આપણે ખાસ આપણે હલાવશું એટલે છે ને એકદમ કટ થઈ જશે, એટલા માટે થઈને આપણે તેને હલાવીએ. કોઈ પણ ઓળખી નહીં શકે કે તમે છે કેવાના લડ્ડુ બનાવો છો તે. આ રીતના તમે જોઈ શકો છો કે હવે તેને આપણે છે થોડી વાર માટે થઈને ઉકળવા દઈશું વધારે, એટલે છે તેનું એકદમ ઘટ થઈ જશે. હા, તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ ઘટ છે, તો આપણું તરબૂચની ગ્રેવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે છે તે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવું છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે એક કપ રવો લીધો તો તેને અમે અડધા કપ જેટલી આપણે છે તે આપણે ખાંડ નાખી દઈએ છીએ, પરંતુ જો તમારે તરબૂચ જે પ્રમાણે મીઠાશ હોય છે તે પ્રમાણે છે તમે ખાંડ નાખી શકો છો. ને હવે છે તે આપણે ખાંડને આપણે ઓગળવા દઈએ પહેલાં તો, ને પછી છે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો તેનો કલર પણ એકદમ આપણે જે આપણે છે તે તરબૂચ તો છે તે લાલ કલર હોય છે તેવો જ લાલ કલર જ ગયો છે, તેનો કલર પણ નથી ઓલો થયો. અને છે તમે આ રીતના તમે કરશો તો બધાને ફાવશે પણ. આમાં કોઈ કલર કે કોઈ પાવડર કે કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર એ ન પડે કે જેથી કરીને લાલ થઈ જાય અથવા છે તો આપણો હવે ત્રણ પ્રકારના કરવા હોય તે પ્રકારના આપણે કરી શકીએ છીએ. કલર નાખો તો તમે કોઈ પણ પ્રકારના લીલા છે, પીળા છે કરી શકો છો, પણ આપણે છે તે એવા નથી કરવાના, એટલા માટે થઈને તેને આપણે આ જ રીતના આપણે રહેવા દઈશું, આ જ કલરના, લાલ કલરના, જેથી કરીને છે બજારમાં મળે છે તેવા જ આપણા લડ્ડુ બની જાય છે, તે પણ તરબૂચમાંથી, તે પણ કોઈ ઓળખી ના શકે. એટલા માટે થઈને જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે તમે જોઈ શકો છો કે આપણે ખાંડ નાખવાથી પણ છતાં છે તે ખાંડ ઓગળી ગઈ છે, એટલે એકદમ ઘટ થઈ ગયું છે. તો હવે તેની અંદર છે ગેસને આપણે હાફ સ્લો કરી દેવાનું છે ને પછી છે તેની અંદર આપણે નાખી દેવાનું છે. હવે આપણે છે તે આપણે જે રવો ને ટોપરું શેકી રાખ્યું છે તે નાખી દઈએ આ રીતે. અને હવે છે તે તેને મિક્સ કરી લેશું. પછી તેમાં શું શું નાખવાનું છે તે પણ તમને બતાવીશ. તેને આપણે આ રીતના સારી રીતના મિક્સ કરી લઈએ. એ ખાસ ધ્યાન રાખો કે મિક્સ કરતી વખતે જો તમારો છે તે કોઈ પણ પ્રકારની છે તે ગળ્યું ના રહે, એટલા માટે તેને સખત હલાવવું, જેથી કરીને છે તે પરફેક્ટ મિક્સ થઈ જાય. અને છે તે તમે આની અંદર નાખશો એટલે સૂજી છે તે એકદમ ફૂલી જશે. એટલા માટે થઈને તેને આપણે છે તે નાખીને હલાવવું ખાસ જરૂરી છે આ રીતે. ને નીચે રાઈસ ના પડે તે પણ ખાસ ધ્યાન રાખવું. નોનસ્ટિકની હોય તો વધારે પડતી સારું, નોનસ્ટિક કઢાઈ જ લેવી. ન હોય તો પછી કોઈ પણ કઢાઈ ચાલે છે, ટીનની કે સ્ટીલની કે. હવે તેને આપણે સખત હલાવશું એટલે છે તે પછી તેની અંદર કઈ વસ્તુ નાખવી તે પણ હું તમને બતાવવાની છે. હવે સૂજી મિક્સ થયા બાદ હવે તેની અંદર અહીં આપણે છે તે દૂધની તર આવે છે અથવા મલાઈ કહો છો તે આપણે નાખી દઈએ. કેમ કે જો મિલ્ક પાવડર હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ આપણે મિલ્ક પાવડર એવા માટે નથી નાખતા કે બધા બધાને ઘરે છે તો મિલ્ક પાવડર હોતો નથી, એટલા માટે થઈને. હવે તેને આપણે છે તે મિક્સ કરી લેશું, કેમ કે માવાની પણ તેની અંદર આપણે મલાઈ હોય છે તેમાં માવાની પણ સ્મેલ આવી જતી હોય છે, એટલા માટે થઈને આપણે મલાઈ જ નાખી દેવાય આ રીતે. હવે તેને આપણે છે તે મિક્સ કરી લેશું અને હવે તેને આપણે પછી આપણે સડવા દેશું, એટલે છે તે એની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. અને કોઈ પછી ઓળખી નહીં શકે કે આપણે કેવાના લડ્ડુ બનાવ્યા છે તે. તમે જોઈ શકો છો કે છે તે આપણો રવો છે તે ફૂલી રહ્યો છે. હજી આપણે તેને થોડી વાર માટે હલાવશું, પછી તેમાં આપણે નાખી દઈશું આપણે જે વસ્તુ નાખવાની છે તે. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે છે તે ઘી નાખી દઈએ. અને આપણે એક ચમચી જેટલું જ આપણે ઘી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું એટલે છે તે ઘીની સ્મેલ છે તે વધારે પ્રમાણમાં છે તે આવી જાય આપણા લડ્ડુમાં, એટલા માટે થઈને. અને તમે જોઈ શકો છો કે છે તે એકદમ છે તે સરસ મજાનું છે તે આપણા લડ્ડુ માટે છે ને છે તે એકદમ સરસ મજાનું તરબૂચમાંથી છે તે બની રહ્યું છે. જે આપણે લડ્ડુ બનાવવાનું છે તે રવો અને તરબૂચને નાખીને, એટલે તમે ચોક્કસ આ રીતના બનાવજો, જેથી કરીને છે તે કોઈને ખબર નહીં પડે કે તમે છે તે બુંદીના લાડુ બનાવ્યા છે કે જે તમે છે તે તરબૂચના લાડુ બનાવ્યા છે તે. તમે જોઈ શકો છો કે આપણો છે તે એક રસ થઈ ગયો છે આખો. તો હવે છે તેને આપણે છે હવે થોડી વાર માટે થઈને શેકાવા દઈશું આ રીતે. પછી તેને છે તે આપણે ઠંડો કરી નાખશું.
હવે તમે જોઈ શકો છો કે આપણો છે તે શેકાઈ ગયો છે સારી રીતે. હવે તેને આપણે છે તે ઠંડો થવા મૂકી દઈએ. દસક મિનિટ માટે આપણે ઠંડો થવા દઈશું એટલે છે તે પરફેક્ટ છે તે આપણો થઈ જશે. ગેસને આપણે ઓફ કરી દીધો છે. હવે તેને ઠંડો થવા દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ઠંડુ થઈ ગયું છે. આ એકદમ આપણે જે લડ્ડુ બનાવવા માટે રેડી કર્યું છે તે આપણું જે આપણે છે તે તરબૂચમાંથી આપણે લડ્ડુ બનાવવાના છે તે જે આપણે શેકીને એને આપણે જે રેડી કરેલું છે રવો નાખીને તે, તો હવે તેને આપણે છે તો હવે આપણે આ રીતના છે તો આપણે લડ્ડુ બનાવી નાખીએ. અને જો આ લડ્ડુ આપણે બનાવશું ને કોઈને દેશું તો કોઈ એમ નહીં ઓળખી શકે કે તે આપણે છે તે કેમાંથી બનાવેલા છે. તે બુંદીમાંથી બનાવેલા છે. જે બુંદીના લડ્ડુ આવે છે, બજારમાં મળે છે, તે છે કે આપણે જે ઘરે બનાવેલા છે તે પણ તરબૂચમાંથી જ બનાવ્યા છે, તે કોઈ નહીં ઓળખી શકે. અને ખાઈ લેશે ને બધા છે તમારા વખાણ કરી લેશે કે વાહ, કેવા સરસ મજાના બનાવીએ છે. તો ચોક્કસ તમે બનાવજો. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે ઘી છે તેની અંદરથી આપણે લડ્ડુ બનાવતા હોય છે તો છે તે પાછું વળી શકે છે આ રીતે. હવે છે તે આપણે આ રીતના આપણે લડ્ડુ બનાવ્યા બાદ તેને છે તે આપણે એક પેલામાં પ્લેટમાં કાઢી લેવાના છે આ રીતે. હવે તેની ઉપર છે તે આપણે લગાવી દેવાના છે ડ્રાયફ્રૂટ, જેથી કરીને કોઈ સહેલાઈ ન ઓળખી શકે કે છે તમે બજારમાંથી લીધેલા છે, ઘરે બનાવેલા છે તે આ રીતે. આ રીતના આપણે બધા બનાવી લઈએ. હા, તમે જોઈ શકો છો કે આપણા છે તે લડ્ડુ બનીને રેડી થઈ ગયા છે. કેવા બન્યા છે તે પણ હું તમને બતાવું છું. કેવા સરસ મજાના તમે જોઈ શકો છો કે લડ્ડુ બની ગયા છે અને કોઈ પણ ઓળખી ન શકે તમે છે કેવાના લડ્ડુ બનાવેલા છે તે. એટલા માટે તો તમે ચોક્કસ બનાવશો ને કોઈ ઘણા લોકોને તો એમ જ થશે કે આપણે છે તે ગુંદીના લડ્ડુ બનાવ્યા છે, પરંતુ આપણે ગુંદીના લડ્ડુ નથી બનાવ્યા, પરંતુ આપણે છે તરબૂચમાંથી બનાવ્યા છે. તે કોઈ ઓળખી નહીં શકે ને તમને હું કટ કરીને બતાવું છું કે અંદરથી કેવા બન્યા છે તે. અંદરથી પણ તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના છે તે આપણા લડ્ડુ બની ગયા છે અને કોઈ ઓળખી ન શકે કે આપણે છે તે કેવાના ગુંદીના લડ્ડુ બનાવેલા છે કે જે છે તે આપણે તરબૂચમાંથી બનાવ્યા છે. જે બજારમાં મળે છે તેવા જ આપણા લડ્ડુ બન્યા છે. જેથી કરીને તમે છે ચોક્કસ બનાવશો અને ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે.